રામ રામ સીતારામ, જય ચામુંડમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં ને? તો મજામાં રહી ગયો. તો વાગી ગયા 6 ને 51 મિનિટ. વરસાદ જોઈ લો. અને વિડીયામાં વારી ઘડીએ બોલું જ છું કે કેવો લુક, તો આ વિડીયામાં બોલી જ નાખું. લુક કેવો આમ જો, આમ જો થંબનેલમાં લેવી પડશે. આમ આમ કરી આમ આ થંબનેલ હાલે હો ભાઈ. આમ જો કેવો વરસાદ જો. પણ આ ખાલી વરસાદ જો ખાલી અહીંયા તો જેવો તેવો છે, બાકી બધું વી ગયો મોથરા બાજુ ને દલડી બાજુ બધું. જો ખાલી આમ જ વરસાદ જેવો તેવો બતાવે છે. જો પણ આ મેચિંગ મેચિંગ ન થઈ જાય તો જો જેવો તેવો જેવું તેવું દેખાય છે ને. ફૂલ તો વરસાદની અમારે જરૂર છે, કારણ કે જાહેર બધી હુકાય છે. જો આ બધી જાહેર ને અમારે બધાના આટલા હુકાય છે. ખાલી જેવો તેવા સાંટા જેવા તેવા કોક કોક જ આવે, બાકી બધું દામ ગયું. જો અસર ખાલી વરસાદ આવી જાય, પાણી હોરા નીકળી જાય ભભભાટી, તો મજા આવી જાય. જો કારણ કે અમારી જાહેર અત્યારે ફૂલ એટલે ફૂલ હુકાવામાં છે, ખાલી જેવા તેવા સાંટા આવે. આ તો એમ તો સહેજ સહેજ વરસાદ ખાલી ઝાઝો આવી ગયો, પણ એનાથી કટીક વધારે આવી જાય ને તો મજા આવી જાય. જો પણ બધું આ કેવું થઈ ગયું આમ જો, મેચ રમીને જેવું થઈ ગયું આમ જો, કેવો લુક હે. ક્યાં કહેવાનું આવી ગયો, કટીક આમ કટીક થોડોક વધારે આવી ગયો હોત ને તો મજા આવી જાય. બધું આમ કારું ગયું આમ જો. કેટલો બધો વરસાદ આવી ગયો, એટલે સોરી હો, થોડોક આવી ગયો. કેટલો વરસાદ, વરસાદ બધો આમ જો. અહીંયા વરસાદ નથી, અહીંયા તો વરસાદ ખાલી જેવા તેવા જેવા તેવા કટકી ટીપા પડે. જો બ્લોગમાં આમાં દેખાતું હોય તો આમાં કાંઈ નથી. અત્યારે કટીક કહેવાનો હોય તો. અને મારો મોબાઈલ કાંઈ વોટરપ્રૂફ ન, ઓટોમેટિક ઝૂમ થઈ જાય, કારણ કે જ પલ્લી ગયો. જામુડા બમડા બધા ફૂટી રંગ બધું વીવી ગયો હવે, જેવા તેવા છૂટાય. જો પવન આમનો હતો ને અત્યારે આમનો થઈ ગયો. અને અવાજ થોડોક આવતો જ ઓછો, કારણ કે કટકટી છે પવન. ખાલી એક વરસાદની જરૂર છે. જો કેમ થઈ જાય છે, એક વરસાદની જરૂર એટલે આવડી આવડી જાય ને હૈદ જ થઈ જાય. જો આ જે લીલું લીલું હતું ને એમાં આવડી આવડી જાય છે, તો બધા અસલ વરસાદ વીરી ગયો હોત ને તો બધામાં આવડી આવડી થઈ જાય. કેવડી કેવડી જાય, આવડી આવડી જાય થઈ જાય છે. અમુક અમુક ઠેકાણે તો ખાલું જા, બધું ખાલું. જો આ પાછું આમ એ આમ ઢગલા જેવું લાગે ને કેવું હે. બાકી આમ પર ખાલી જાય ઉગી ખાલી કામ વરસાદે જેવો તેવો સારો. જામુડા દડતા ખરી હોત જાવ આવી જાય ને, ખાલી એક વરસાદની જરૂર, એક આવી જાય એટલે આપણી જાહેર રહે અસલ મસ્તી કરીને. આ વિડીયો અપલોડ થાય ને એ પીસ કહું કે કેવી જાહેર થાય, પછી આપણે મસ્તી કરીને તમારા માટે ક્લિપ લેવી પડશે. અત્યારે જો આવડી આવડી છે, નાના મોટી નાના મોટી છે, જ્યાં જ્યાં પાણી અડી જોઈએ. જો આ બધી કેવા લેરખા, જો બધું વ્યૂ ગયું આમ. સ્પેશિયલ બ્લોગ ઉતારવાની ક્લિપ લેવાય. જામુડા બામુડા બધું ખેરતું ગયું, કારણ કે અહીં પવન થયો એટલે જો બધું ખૂટવાડી દીધું. જો જેવા તેવા રાતા દે કેવા નથી.
અમુક અમુક ખરે, બાકી હવે દુલી જાય તો પૂરું થઈ ગયું. અને તમે કોઈ જાંબુડા ખાવા આવ્યા નહીં. જો જેવા તેવા રાતા હે. આમ બાકી જો તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરી નાખજો. એટલે મોબાઈલ છે આમ રાખું, કારણ કે મોબાઈલમાંથી ટીપા પડશે, ઓટોમેટિક ઝૂમ બૂમ બધું થઈ જશે. હાલો હાલો, હૈદે સાંટા વધતા જાય હો. બધું વી ગયું આમ મોરથરા બાજુ, દલડી બાજુ. આમ પર ખાલી કયું જેવું તેવું, ખાલી ખાલી એક વરસાદની જરૂર હતી. તો પહેલાં આમથી પવન આવતો હતો, અત્યારે આમથી આમ પવન આવે. અને કારું જો આમ હરવે હરવે આમ સડ્યું હતું. અને અહીં પર તો અત્યારે કાંઈ નથી, પણ અહીં પર હરુડે છે. અને પેલી વાત કહી દઉં, આ ક્લિપમાં ઘડી પ્રોબ્લેમ આવે ને તો માફ કરજો. આ ક્લિપ છે આખી 20મી, આખી 20 ક્લિપ આખી આ ખોટી પડી હતી, કારણ કે અહીંથી આમ લેવાનું થાય ને તો ભૂલ પડી જતી હતી. પણ આ ક્લિપમાં ભૂલ આવે ને તો માફ કરી દીજો. તો અત્યારે આમ હરુડે છે. જો બા બા તો આમ બોલાવે. અને આપણે ઓલી ક્લિપ લીધી ને એ કરતાં ક્લિપમાં આમાં ઝાઝો એટલે ઝાઝો વરસાદ આવે, પણ આમાં નહીં દેખાય, જવું પડશે આમ. અને તારની અત્યારે બીક લાગે. હાલો કાંઈ કાંઈ થઈ ઝાઝો ઓલી ક્લિપ કરતા જો હરુડે બા બા તો હરુડે હો. જો કારું દિન પર એવું કાંઈ નથી, હરુડે બા બા તો ભાઈ. અને કોમેન્ટમાં લખી નાખજો ફૂલ વરસાદની મોજ. એમ તો સાંટા વીતી ગયા ઓલી ક્લિપ કરતા. ઓલી ક્લિપમાં તો થોડાક થોડાક સાંટા પડતા હતા, આમાં વીતી ગયા. જો આમાં ઓટોમેટિક ઝૂમ બૂમ થઈ જાય છે હો ભાઈ, વોટરપ્રૂફ મોબાઈલ નથી. જો આ બધું આમ મેચિંગ મેચિંગ થઈ જાય. જો જો અહીં જેવા ત્યાં દેખાય. જો જો આમાં અસલ દેખાય. જો જો કારણ કે અહીં ભાઈ જોવું એટલે અહીં પર આવતું રહેવાનું. ક્લિપ લેવી હોય ને વરસાદની તો અહીં પર આવતું રહેવાનું. પણ અત્યારે આમથી ને આમ આવે હો, ઘડીક આમનું થઈ જાય, ઘડીક આમનું થઈ જાય. બાકી જો હમણાં અહીં પર કેટલું કારું હતું, અત્યારે બધું આમ હરુડે બા બહાર. પણ આમાં સંભળાય છે ને લગભગ એ મારે જે આ ક્લિપ જોવી પડશે. જો બધું આમ વી ગયું. એક આવી ગયા. બ્લોક ચાલુ હો, બ્લોક ચાલુ. આમથી આમ દે બા બા તો કેવો વરસાદ હે? રેડી હે? કટીક કટીક ફૂલ માગે છે. આનાથી થોડોક વધારે આવી ગયો હોત ને તો ફૂલ એટલે ફૂલ મોજ આવી જાય. તો અમારે જાહેરની અત્યારે જરૂર છે. ઓલી ક્લિપમાં મેં કીધું ને આમ બા બાટો હરુડે હો. ઓલી બાજુ, ઓલી બાજુ બા બાટો હરુડે છે. તો હાલો વરસાદ જો આવી જાય ને ફૂલ તો એકાદી ફરતી ક્લિપ લે, ભલે 8 વાગી જાય. હરુડે સાચું દોય. તો આજે છે વિડીયાનો બીજો દિવસ અને બીજા દિવસે આજે એવું છે, જોઈ લો બધી બાજુ કારું, પણ વરસાદ જ ના આવતો. તો આમ તો કેવી લેન થઈ જો, પણ ઘટીએ વરસાદ આવતો નથી. અને હજી અમારે બ્લોક બનાવવા જવાનો આમ હો. જાહેર કેવી ઉગી જાય. કાલ વરસાદ હતો જેવો તેવો. જો આ પટો મસ્ત ઉગી ગયો. બાકી આ પટામાં જો આ કંઈક ખાલું હોય ને જો. અને ગરમી દઈ હો, ભૂકા કાઢી નાખી એવી જાજી ગરમી. હમણાં કાં જાજી ગરમી પડે. અને ભેંસું ભેંસું સારું આમ હાલે હતા. જો બધી બાજુ કેવું લીલું લીલું. જો નાની ને મોટી બધી એવી જાય છે. જો અને એક વાડીએ વાવી દીધા છે તલ આપણા ખેતર, એવું આપણું જે ઓલું ખેતર એ અત્યારે તો હાલે એવું ને, નકર અહીંયા બ્લોક બનાવતા હતું. અત્યારે નહીં હાલે એવું ને, અત્યારે ફૂલ એટલે ફૂલ અહીંયા ગાદો ને એવું થઈ ગયું, નકર અહીંયા આપણે બ્લોક બનાવતા, પણ અત્યારે અહીંયા ફૂલ એટલે ફૂલ પાણી આવેલું જાય. ખાલી એક વરસાદની જરૂર એટલે આ રે ને મસ્તી કાંઈની જાહેર થઈ જાય. આ કેવી થઈ જાય જો, આ હારી થઈ જાય ને. તો હાલો જે મારે આનો બ્લોક બનાવવાનો, પણ હજી કાંઈ લો જો આવડી આવડી થઈ જાય. કોમેન્ટ કરી નાખજો કે તમે એક શું વાયું હો. જો કટીકા પાણા રાખવાના બાકી થઈ ગયા. તો આજનો વિડીયો તમને ગમી ગયો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબર કરી નાખજો. ને અત્યારે વરસાદ છે ચાલુ હો ભાઈ, આપણે અત્યારે બ્લોગ બનાવીને જ આવ્યા છે. વરસાદ ચાલુ હાલમાં હો ભાઈ, બા બા હટો જેવા તેવા સાંટા વરે હે, કાંઈક ઘડી ઘડી ફૂલ આવી જાય. હાલમાં વરસાદ ચાલુ છે જોઈ લો. પણ આપણે આનો બ્લોગ બનાવી નાખ્યો હો ભાઈ અત્યારના પોરમાં. હા, વરસાદ ફૂલ એટલે ફૂલ છે અને આપણે ખાણ હોત ભરાય છે, એ બીજા વિડીયોમાં આવી જાય તમ તારે. બાકી અત્યારે વરસાદ ચાલુ છે હો, જોઈ લો, પડે છે ને સાંટા, જોઈ લો.